વર્ષ બે હજાર બે લાખણી તાલુકાના ધાણા ગામે પટેલ સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે એક ધીંગાણું સર્જાય છે. જમીન ખેડવા બાબતની આ બાબત છે અને બંને સામ સામે પક્ષો આવી જાય છે અને એક એક વ્યક્તિઓના સામસામા મોત થાય છે અને ત્યારબાદ આ મામલો કોર્ટમાં પહોંચે છે. ત્યારે ત્રેવીસ વર્ષ બાદ ગઈકાલે દિયોદર કોર્ટમાં આ કેસ ચાલી ગયો અને પિસ્તાલીસ આરોપીઓ સામે આ ગુનો નોંધાયો હતો, જેમાં ચાર મોત થતા એકતાલીસ વ્યક્તિઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. બનાસકાંઠા જિલ્લાના લાખણીના ધાણા ગામે ત્રેવીસ વર્ષ અગાઉ ઠાકોર સમાજના લોકો અને પટેલ સમાજના લોકો વચ્ચે એક ધીંગાણું સર્જાય છે. આ ધીંગાણું જમીન બાબતને લઈને હોય છે. જમીન ખેડવા બાબતને લઈને આ ધીંગાણું સર્જાય છે. સામસામા પક્ષો ધોકા, ધારિયા અને તીક્ષ્ણ હથિયારો લઈને સામસામા આવી જાય છે, જેમાં એક પટેલ સમાજના વ્યક્તિનું મોત થાય છે તો બીજી તરફ ઠાકોર સમાજના વ્યક્તિનું મોત થાય છે અને આ મોત થતા બંને પક્ષે ફરિયાદ નોંધવામાં આવે છે અને આ ફરિયાદની તપાસ પોલીસ કરે છે, ચાર્જશીટ કરે છે અને ત્યારબાદ આ મામલો કોર્ટમાં જાય છે. બનાસકાંઠાના પ્રથમ પાલનપુરની કોર્ટમાં આ મામલો ચાલે છે, ત્યારબાદ ડીસા અને ત્યાર પછી દિયોદર કોર્ટમાં આ ગઈકાલે કેસ ચાલી ગયો છે. પિસ્તાલીસ આરોપીઓ છે સામસામા, જેમાં ચાર આરોપીઓના મોત થયા હોય છે એટલે એકતાલીસ આરોપીઓ બચે છે અને આ એકતાલીસ આરોપીઓને દિયોદર કોર્ટ દ્વારા ગઈકાલે આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વર્ષ બે હજાર બે બનાસકાંઠા જિલ્લાના લાખણીના ધાણા ગામે એક ઝઘડો થાય છે. આ ઝઘડો હોય છે જમીન ખેડવા બાબતે. ધાણા ગામે જમીન ખેડવા બાબતે આ ઝઘડો ખેતરમાં થાય છે, જેમાં ઠાકોર સમાજ અને પટેલ સમાજના ટોળાઓ સામસામે આવી જાય છે, જેમાં પટેલ સમાજના વાલજીભાઈ સલાભાઈ પટેલનું મોત થાય છે ત્યારે ઠાકોર સમાજ તરફે ચેલાજી મેહાજીનું મોત થાય છે. વર્ષ બે હજાર બેમાં પિસ્તાલીસ લોકો સામે અગથળા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવે છે અને ત્યારબાદ ચાર્જશીટ કરવામાં આવે છે. ત્યારે પ્રથમ આ કેસ પાલનપુરની કોર્ટમાં ચાલે છે, ત્યારબાદ ડીસાની કોર્ટમાં અને પછી દિયોદર કોર્ટમાં આ કેસ ચાલે છે. સેશન કોર્ટમાં આ કેસ ગઈકાલે ચાલી ગયો છે. પિસ્તાલીસ આરોપીઓ આમને સામને જોવા મળે છે, ત્યારે પિસ્તાલીસમાં ચાર લોકોના મોત થાય છે. એટલે આ ચારને સાઈડમાં રાખીને એકતાલીસ લોકો જે બચ્યા છે તેમની સામે ગઈકાલે દિયોદર કોર્ટમાં આ કેસ ચાલી જતાની સાથે જ એકતાલીસ લોકો જે આરોપીઓ છે તેમને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ત્યારે સમગ્ર પંથકમાં અરેરાટીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ જમીન બાબતનો મુદ્દો હતો અને જમીનને લઈને આ ઝઘડો થયો હતો અને ત્યારબાદ સામસામા ટોળા આવ્યા હતા અને એક એક વ્યક્તિઓ સામે આમને સામને મોત થયા હતા અને ત્યારબાદ આ ફરિયાદ નોંધાઈ હતી અને કોર્ટમાં કેસ ચાલી જતાની સાથે જ આ તમામને આજીવન કેદ સજાની જોગવાઈ મુજબ સજા ફટકારવામાં આવી હતી. દિયોદર સેશન કોર્ટમાં આ કેસ ચાલી જતા વર્ષ બે હજાર બે નો આ કેસ હતો અને ત્રેવીસ વર્ષે આ ચુકાદો આવ્યો છે અને એકતાલીસ વ્યક્તિઓને આજીવન કેદની સજા ફટકારતાની સાથે જ આ તમામને જેલના હવાલે કરવામાં આવ્યા છે. છાસઠ સાક્ષીઓના નિવેદનો લેવામાં આવ્યા હતા, તમામને તપાસવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આ હતી બનાસકાંઠા જિલ્લાના લાખણીના ધાણા ગામે આજે ધીંગાણું સર્જાયું હતું અને આ બંને પક્ષે એક એક વ્યક્તિઓના મોત થયા હતા અને સામસામી ફરિયાદ થઈ હતી. ત્યારે ત્રેવીસ વર્ષે આ ચુકાદો આવ્યો છે. ત્યારે આ ચુકાદો આવતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે, કારણ કે એકતાલીસ વ્યક્તિઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.